ગાંધીનગર કમલમ ખાતે પણ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા. ભાજપના મહામંત્રી રજની પટેલે ધ્વજારોહણ કર્યું હતું અને સૌને સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે જણાવ્યું હતું કે દેશને સુરક્ષિત રાખવા ખડે પગે રહેતા જવાનોને સલામ કરું છું. વધુમાં તેમણે કહ્યું હતું કે પ્રધાનમંત્રી મોદી સતત 3 ટર્મથી દેશને આગળ વધારવા માટે કામ કરી રહ્યા છે.
માં ભારતી જ્યારે ગુલામીની જંજીરોમાં જકડાયેલા હતા ત્યારે આ દેશને આઝાદ કરવા માટે અનેક લોકોએ પોતાના સર્વસ્વનું સમર્પણ કર્યું છે. અનેક યુવાનો શહીદ થયા છે. સેંકડો યાતનાઓ સહન કરીને આ દેશને આઝાદ કરવા માટે જે જે મહાપુરુષોએ પોતાના સર્વસ્વનું સમર્પણ કર્યું છે, એવા તમામ મહાપુરુષોના ચરણોમાં હું આજે નતમસ્તક વંદન કરું છું. એમના પરિવારને વંદન કરું છું કે એમના કારણે આ દેશને આઝાદી મળી.